બનાસકાંઠા પાલનપુરમાં ધોધમાર વરસાદ છે. પાલનપુરથી અંબાજીને જોડતો હાઈવે પાણી પાણી થઈ ગયો. ધનિયાણા ચોકડી નજીક અંબાજી હાઈવે પાણી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બનાસકાંઠા પાલનપુરમાં સતત બીજા દિવસે મેઘમહેર હજુ પણ યથાવત છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ જોશી ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, ધનિયાણા ચોકડી નજીક અંબાજી હાઈવે પાણી પાણી, શું વિગતો?
જોઈ, ચોક્કસથી વાત કરવામાં આવે તો કાલે બપોરથી શરૂ થયેલી બનાસકાંઠા જિલ્લાની મેઘમહેર હજુ પણ યથાવત છે. જિલ્લામાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ સાર્વત્રિક મેઘમહેર છે તે થઈ રહી છે. જિલ્લા મથક પાલનપુરમાં મોડી રાત્રે પણ વરસાદ છે તે યથાવત હતો. વહેલી સવારે જે પ્રકારે ધોધમાર વરસાદ થયો ને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક પાલનપુરના નીચાણવાળા વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. પાલનપુરના તાજપુરા, બ્રાહ્મણવાસ સહિત અનેક વિસ્તારો સહિત પાલનપુરથી અંબાજીને જોડતો જે માર્ગ છે તે પણ પાણી પાણી થયો છે. ધનિયાણા ચોકડી નજીક પાણી ભરાય છે અને તેને કારણે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત છે કે ચોમાસા પહેલા પાલિકા તંત્ર છે તે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હાથ ધરતું હોય છે અને પોકળ દાવા પણ કરતું હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે થઈ ગઈ છે અને તેને જ કારણે વરસાદી પાણી નહીં ભરાય, પરંતુ જે પ્રકારે સામાન્ય વરસાદ થતો હોય છે અને સામાન્ય વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થતા પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખુલી જવા પામી છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.